કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે એસ.બી.એમ ના કર્મચારીઓ અને શિહોરી ગ્રામ્ય પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલા કાંકરેજ તાલુકા પંચાયત કચેરી, ગ્રામ્ય પંચાયત કચેરી પાસે રોડ રસ્તા તેમજ કાંકરેજ મામલતદાર કચેરીથી લઈને શિહોરી પોલીસ સ્ટેશન પાસે અંબાજી મંદિર ચોકમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના ધ્યેય સાથે તથા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં અલગ અલગ થીમ આધારિત સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ ફેલાઈ તે હેતુથી સત્તર સપ્ટેમ્બરથી આરંભાયેલા સફાઈ અભિયાન અંતર્ગત શિહોરી ખાતે નિયામક શ્રી ગ્રામ્ય વિકાસ એજન્સી બનાસકાંઠા અને મામલતદાર શ્રી કાંકરેજ સાથે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ કાંકરેજ તાલુકા એસ.બી.એમ શાખાના હિનાબેન ઠાકોર, જીગરભાઈ કાલેટ, પરવેશભાઈ બિહારી, સપનાબેન પરમાર, મેહુલભાઈ પરમાર, પ્રવીણભાઈ શિહોરી, તલાટી મંત્રી સોલંકી અને શિહોર સરપંચ શાંતુભા ડાભી સહિત બહોળી સંખ્યામાં તાલુકા પંચાયત અને શિહોરી ગ્રામ્ય પંચાયત વિભાગના કર્મચારીઓ સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. અહેવાલ Jayantibhai Thakkar, D T news live twenty four, Shihori, Kankrej.